નમસ્કાર દર્શક મિત્રો, મહત્વના સમાચારોની જો વાત કરીએ તો ચૂંટણીના પરિણામો બાદ સરકાર બનાવવાના પ્રયાસો શરૂ થયા છે ત્યારે પી.એમ. આવાસ પર NDAની પ્રથમ બેઠક યોજાઈ. લોકસભા ચૂંટણી બાદ સરકાર બનાવવાના પ્રયાસો શરૂ થઈ ગયા છે. સૌથી મોટી પાર્ટી NDAની પ્રથમ બેઠક પી.એમ. આવાસ પર ચાલી રહી છે, જેમાં સરકારની રચના સંબંધિત નિર્ણયો લઈ શકાય છે. કહેવામાં આવી રહ્યું છે કે સરકાર બનાવવાનો દાવો આજે જ કરવામાં આવી શકે છે. ગઠબંધનના તમામ પક્ષો રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને મળશે. આ બેઠકમાં જેડીયુના નેતા અને બિહારના મુખ્યપ્રધાન નીતિશ કુમાર, ટીડીપીના વડા ચંદ્રાબાબુ નાયડુ, એજેએસયુના વડા સુદેશ મહતો, આરએલડીના જયંત ચૌધરી, જનસેના પાર્ટીના વડા પવન કલ્યાણ, મહારાષ્ટ્રના મુખ્યપ્રધાન એકનાથ શિંદે, એલજેપી રામવિલાસના નેતા ચિરાગ પાસવાન, અપના આદિવાસી વગેરે હાજર રહ્યા હતા અને અપના દલ સોનેલાલના નેતા અનુપ્રિયા પટેલ તથા એચએએમના નેતા જીતન રામ માંઝીનો સમાવેશ થાય છે. મોદી આઠ જૂને ત્રીજી વખત વડાપ્રધાન તરીકેની શપથ લઈ શકે છે અને NDAના તમામ સાંસદો પાસેથી એકતા માટે સહીઓ લેવામાં આવી છે. જેડીયુના પ્રવક્તા કેસી ત્યાગીએ કહ્યું કે સાત જૂને સંસદના સેન્ટ્રલ હોલમાં સવારે અગિયાર વાગે NDAના તમામ સાંસદોની બેઠક મળશે.
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।